ભાવનગરનાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજીનો જળાભિષેક કરાયો.
ભાવનગરમાં રથયાત્રા પર્વ પ્રસંગે ભગવાન જગન્નાથજી અને સુભદ્રાજી તથા બલરામજીનો જળાભિષેક વિધિ થયેલ છે. સ્વર્ગીય શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ભગવાન જગન્નાથજી રથયાત્રાએ ભાવનગર માટે વિશેષ સ્થાન ધરાવતો ઉત્સવ રહેલ છે. અષાઢી બીજે નીકળનાર રથયાત્રા સંદર્ભે વટ સાવિત્રી પર્વે ભગવાન જગન્નાથજી અને સુભદ્રાજી તથા બલરામજીનો જળાભિષેક વિધિ થયેલ છે.
स्वस्ति न इन्द्रो रथस्रवाः, स्वस्ति नार्भूखा विश्ववेदाः, स्वस्ति नस्तारक्षो अरिष्टने।
પુરુષ ગુરુગંધાકમગ્રતમ તેન દેવાય ગંધમ સાધ્યારિગતિ જત.
ભગવાન જગન્નાથજી એ સર્વવ્યાપક છે. જગન્નાથપુરીમાં અને પૂરા દેશની અંદર ભગવાન જગન્નાથજીના મંદિરો આવેલ છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળે છે. સમગ્ર દેશમાં અને બહારના દેશોમાં પણ જ્યાં જ્યાં જગન્નાથજીના મંદિરો છે ત્યાં અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય રથયાત્રાઓ નીકળે છે. આ રથયાત્રા પહેલાં જુદા જુદા કાર્યક્રમો ભગવાનના થાય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ થાય છે. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જુદા જુદા નળીઓ નદીઓના નીરથી સ્નાન કરાવવામાં આવે છે. સુગંધી દ્રવ્યો, કેસર, ચંદન વગેરેથી પણ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. આ સ્નાન કરાવ્યા પછી ભગવાન મોસાળે જાય છે. પંદર દિવસ સુધી ભગવાન મોસાળમાં રોકાય છે. ભગવાનને મોસાળમાં લાડકોડથી રાખવામાં આવે છે અને ત્યાર પછી જેઠ વદ અમાસના દિવસે ભગવાન નિજ મંદિરે પાછા પરત પધારે છે. ભગવાનને લાડકોડથી રાખ્યા હોવાથી આંખો આવે છે, શરદી થઈ જાય છે અને જેઠ વદ અમાસના દિવસે એ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ રીતે ભાવનગરની અંદર પણ ભવ્ય રથયાત્રા નીકળે છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે અત્યારે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બડે ભૈયા બલરામજીને જુદી જુદી સાત નદીઓના નીર અને સરયુ નદીના નીર અને સરોવરના નીરથી અત્યારે જળાભિષેક થઈ રહ્યો છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.